દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ધોરણ દસનું નવસારી જિલ્લાનું ઐતિહાસિક બ્યાસી પોઈન્ટ પંચાણું ટકા પરિણામ આવ્યું છે, જેમાં નવસારી એબી સ્કૂલની વિદ્યાર્થીની સમગ્ર રાજ્યમાં ટોપ ટેનમાં આવી છે. ત્યારે આ વખતની ધોરણ દસની પરીક્ષામાં પણ નવસારી એબી સ્કૂલના વિદ્યાર્થીઓએ સમગ્ર રાજ્યમાં ડંકો વગાડ્યો છે. ત્યારે આવો જાણીએ કે શાળાના ટ્રસ્ટી અંકુરભાઈ શું જણાવી રહ્યા છે.
આજરોજ માર્ચ બે હજાર ચોવીસનું એસએસસીનું પરિણામ આવેલું છે, જેમના પરિણામની ડિટેલ ઝાંખી એ અમારા કલીગ્સ ટ્રસ્ટી શ્રી રાકેશભાઈએ તમને ડિટેલ માહિતી આપેલી છે. આજે એસએસસીનું જે રિઝલ્ટ આવેલું છે તેમાં ટોટલ બસો ને અગિયાર એ વન ગ્રેડ જે એબી સ્કૂલ્સના આવેલા છે, એ ખરેખર એકદમ નોંધનીય અને ઐતિહાસિક રિઝલ્ટ કહી શકાય, બાળકો માટે ઐતિહાસિક રિઝલ્ટ કહી શકાય. કેમ કે આ રિઝલ્ટથી બાળકનો એક કોન્ફિડન્સ ખૂબ સારા લેવલનો વધતો હોય છે અને આ કોન્ફિડન્સથી બાળક અગિયાર બાર સાયન્સમાં અથવા તો કોમર્સ સ્ટ્રીમની અંદર એડમિશ લેતું એડમિશન લેતું હોય છે અને આ બેઝ બનાવી અને ખૂબ જ સારું આગળ રિઝલ્ટ મેળવે એવી અમે એબી સ્કૂલ ફેમિલી વતી એમને શુભેચ્છા પાઠવીએ છીએ. એસએસસીના આ સરસ મજાના રિઝલ્ટ માટે અમારી શિક્ષકની જે ટીમ છે, વિદ્યાર્થીઓના આ વાલીઓ, એમના ફેમિલી મેમ્બર્સ કે જેમને ખૂબ જ સરસ રીતે છેલ્લે સુધી સ્કૂલને સપોર્ટ આપેલો છે, એ બધા જ વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકની ટીમને એબી મેનેજમેન્ટ વતી, એબી ફેમિલી વતી ખૂબ જ હૃદયપૂર્વક અમે અભિનંદન પાઠવીએ છીએ અને બાળકો ઉત્તરોત્તર ટ્વેલ્થ સાયન્સની અંદર, ટ્વેલ્થ કોમર્સની અંદર પોતાની કારકિર્દી ખૂબ જ મજબૂત બનાવે એ મજબૂત બનાવવા માટે અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને બે જ દિવસ પહેલાં જે બાર સાયન્સનું જે રિઝલ્ટ આવેલું હતું એ રિઝલ્ટનો પણ રેકોર્ડ બ્રેક કરે એવી અમે એમના પાસેથી અપેક્ષા રાખીએ છીએ અને એના ઉપર અમે એબી મેનેજમેન્ટ વતી ખૂબ જ સારા લેવલથી કામ કરીશું. ફરી બધાને અભિનંદન. Thank you.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. તો હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી ટાઈમ મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો તમારા માટે લઈને આવ્યા છીએ, ફ્રી ટાઈમમાં ઘરે બેસીને કામ કરો અને નિયમિત દસથી પંદર હજાર રૂપિયાની આવક મેળવો. તો રાહ શાની જુઓ છો? આજે જ આ તકનો લાભ લો. સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ તેમજ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા લેવાઈ હતી. જો કે બે દિવસ અગાઉ ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરાયું હતું, જ્યારે આજરોજ ધોરણ દસનું પરિણામ જાહેર કરાયું છે, જેમાં ધોરણ દસનું નવસારી જિલ્લાનું પરિણામ બ્યાસી પોઈન્ટ પંચાણું ટકા આવ્યું છે, જે છેલ્લા સાત વર્ષમાં સૌથી વધુ રહ્યું છે. જેથી આ વર્ષનું ધોરણ દસનું પરિણામ નવસારી જિલ્લાનું ઐતિહાસિક પરિણામ છે.
ધોરણ દસમાં નવસારી જિલ્લામાં પાંચસો છોતેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જે પૈકી નવસારી એબી સ્કૂલના બસો અગિયાર વિદ્યાર્થીઓ સમાવેશ છે, જેમાં ઋષિતા ઉમેશભાઈ પટેલે છસોમાંથી પાંચસો બાણું ગુણ સાથે અઠ્ઠાણું પોઈન્ટ સડસઠ ટકા સાથે સમગ્ર રાજ્યમાં ટોપ ટેનમાં સામેલ થયા છે. ત્યારે પટેલ ઋષિતા શું જણાવી રહ્યા છે, આવો આપણે જાણીએ.
મારું નામ પટેલ ઋષિતા છે. મારા ટેન્થ બોર્ડમાં ફાઇવ નાઇન્ટી ટુ ટોટલ છે અને નાઇન્ટી એઇટ પર્સન્ટેજ માર્ક્સ છે અને percentile ninety nine point nine nine છે. અને એમાં મારી તો મહેનત છે જ, પણ મારી મહેનત તો પછી છે. પહેલાં સૌથી પહેલી મહેનત તો સર ટીચરની અને મારા પેરેન્ટ્સની. પહેલાં તો મારા પેરેન્ટ્સને thank you કે એમણે મને એબી સ્કૂલમાં એડમિશન કરાવ્યું ને આટલી સારી સ્કૂલમાં ભણાવ્યું. ને બીજું તો આ સ્કૂલનું સિસ્ટમ જ એવું છે કે દર જેવું સ્ટાર્ટ થાય એવું દર વખતે વીકલી ટેસ્ટ લે, દર વીકમાં બે ટેસ્ટ હોય, એટલે એ ટેસ્ટ દ્વારા જે જેટલો ભાગ હોય ને સબ્જેક્ટનો કોઈ બી, તે બધો થતો જ જાય. એટલે જ્યારે એન્ડ આવે ત્યાં સુધીમાં ઓલમોસ્ટ બધું ચારથી પાંચ વાર રિવિઝન થઈ જાય. એટલે પછી ખાલી અમારે એકવાર જોવાનું જ રહે એક્ઝામ પહેલાં, તે છે ને. પછી બહુ બધી ટેસ્ટ ટેસ્ટ જ મેઇન છે મને એવું લાગે કે, કારણ કે ટેસ્ટ દ્વારા જે પ્રિપરેશન થાય ને હે ને બીજું સ્કૂલમાં જે રીડિંગના લેક્ચર આપેલા તે ને રિવિઝન રિવિઝન બી મેઇન છે. રિવિઝનમાં બી બધા પેમ્પલેટ, મેથ્સના પેમ્પલેટ, ઇંગ્લિશના પેમ્પલેટ ને એસએસના પેમ્પલેટ, હા, એ જો કમ્પ્લીટલી કરે તો થઈ જ જાય.
ઋષિતા પટેલે નવસારી જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં નવસારી એબી સ્કૂલનો ડંકો વગાડ્યો છે. આ સિવાય નવસારી જિલ્લામાં એક હજાર સાતસો સિત્યોતેર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો હતો, જે પૈકી નવસારી એબી સ્કૂલના બસો પાંત્રીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. એબી સ્કૂલના ધોરણ દસના છસો સડસઠ વિદ્યાર્થીમાંથી છસો છાસઠ વિદ્યાર્થીઓ માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ પરીક્ષામાં ઉત્તીર્ણ થઈને શાળાનું ગૌરવ વધાર્યું છે. ત્યારે શાળાના વિદ્યાર્થી આહિર યશા શું કહી રહ્યા છે, આવો આપણે જાણીએ.
અને મારા ટેન્થમાં પર્સન્ટેજ નાઇન્ટી એઇટ અને percentile ninety nine point ninety nine છે. આ અચીવ કરવા માટે મેં ખૂબ જ મહેનત કરી હતી, પણ સૌથી વધારે મહેનત અમારા ટીચર્સ અને પેરેન્ટ્સની હતી, કેમકે એમને મારા પ્રી બોર્ડ એક્ઝામમાં થોડા ઓછા માર્ક્સ હતા તો પણ એમણે મને પ્રોત્સાહન આપ્યું અને મને એમ લો ફીલ થવા નહીં દીધેલું. અને જે અમારા ટીચર્સે જે પ્રી બોર્ડ એક્ઝામ અરેન્જ કરી હતી તેના લીધે ખૂબ જ ફાયદો થયો. તેનાથી બોર્ડ એક્ઝામમાં જરાક પણ ડર નહીં લાગ્યો અને અમે રમતા રમતા એક્ઝામ આપી દીધી.
કેટલા કલાક વાંચન કરતા હતા, કેટલું મોબાઈલ, કેટલું ટીવીનો યુઝ?
સ્કૂલમાં મારા રીડિંગના લેક્ચર હતા એટલે સાત આઠ કલાક સ્કૂલમાં થઈ જતા, ઘરે જઈને ત્રણ ચાર કલાક જેવા હતા ને ખાતા સમય ટીવી જોઈ લેતી.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. ધોરણ દસની બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થતાં સમગ્ર શાળામાં ખુશીનો માહોલ છવાયો છે, ત્યારે શાળાના વિદ્યાર્થી પટેલ કેલવી અને ઈશાન કાપડિયા શું જણાવી રહ્યા છે, આવો જાણીએ.
મારા પર્સન્ટેજ નાઇન્ટી એઇટ પૂરેપૂરા આવ્યા છે અને મારી percentile ninety nine point ninety eight છે. અને આજે મેં અહીંયા સુધી પહોંચી છું તેમાં મારા મોમ, ડેડ અને આખી સ્કૂલનો હું આભાર માનું છું અને તેના માટે હું ખૂબ જ આભાર માનું છું.
કેવી મહેનત કેવી મહેનત?
અ, કેવી રીતે મહેનત કરી હતી અને અ, કોને શ્રેય આપશો સફળતા પાછળ?
સફળતા પાછળ જે સ્કૂલની જે પદ્ધતિ છે, જેને લીધે રિવિઝનનું રિવિઝન ફરીથી ફરી થયા જ કરે છે. એન્ડ આજના દિવસે જે મારા મોમ ડેડને મેં જે ખુશી જોઉં છું, એમ એનાથી મને અલગ જ ખુશી મળે છે.
ઓકે, આગળ શું વિચાર આગળ શું વિચારો છો ભણવા માટે?
આગળ હું બાયો લઈને નીટ ક્રેક કરવા માંગુ છું.
એબી સ્કૂલ પરતાપુર ગુજરાતી માધ્યમનું પરિણામ નવ્વાણું પોઈન્ટ સત્તાવન ટકા તેમજ અંગ્રેજી માધ્યમનું સો ટકા અને ચીખલીની એબી સ્કૂલનું પરિણામ પ્રાપ્ત કરી, ત્યારે શાળાના વિદ્યાર્થી ઈશાન કાપડિયા શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ ઈશાન કાપડિયા છે. મેં ટેન્થ એસએસસીની એક્ઝામમાં નાઇન્ટી એઇટ પર્સન્ટ અને five eighty eight out of six hundred marks સાથે એસએસસી ક્રેક કર્યું છે. મારા P R ninety nine point ninety eight છે. મેં ઇલેવન્થ સાયન્સમાં બાયોલોજી લેવા ઈચ્છું છું અને મોટો થઈને ડૉક્ટર થવા માગું છું. આ ટકા લાવવા બદલ હું મારા શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. સમગ્ર શાળા પરિવાર અને સંસ્થાએ મને સમગ્ર વર્ષ દરમિયાન જે કંઈ મદદ કરી અને મને એકેડેમિક રીતે એટલો કેપેબલ બનાવ્યો કે હું આટલા ટકા સ્કોર કરી શક્યો છું, તે માટે હું આખી શાળાની સંસ્થાનો ખૂબ આભારી છું. અને આજે હું ખૂબ જ ખુશીની લાગણી અનુભવી રહ્યો છું અને મારા માતા પિતાએ મને આટલી સારી સ્કૂલમાં શિક્ષણ આપ્યું તે બદલ હું મારા માતા પિતાનો પણ ખૂબ આભારી છું. Thank you.
શાળાના ટ્રસ્ટી રાકેશભાઈ શું જણાવી રહ્યા છે, આવો જાણીએ.
તો આજે એસએસસીનું રિઝલ્ટ આવેલું છે.
એસએસસીના રિઝલ્ટની અંદર એબી સ્કૂલનું ખૂબ સારું પરિણામ રહ્યું છે. એબી સ્કૂલ પરતાપોર ઇંગ્લિશ મીડિયમનું સો ટકા પરિણામ રહ્યું છે. બસો સાત વિદ્યાર્થીમાંથી બસો સાત વિદ્યાર્થી પાસ થયા છે. ગુજરાતી મીડિયમના બસો ત્રીસ વિદ્યાર્થીમાંથી બસો ને ઓગણત્રીસ વિદ્યાર્થીઓ પાસ થયા છે. એમનું નવ્વાણું પોઈન્ટ સત્તાવન ટકા વિદ્યા પરિણામ આવેલું છે. ચીખલી બ્રાન્ચનું પણ ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ બંનેમાં સો ટકા રિઝલ્ટ રહ્યું છે. એટલે ઓવરઓલ રિઝલ્ટ કહીએ તો આપણું નવ્વાણું પોઈન્ટ પંચ્યાસી ટકા રિઝલ્ટ આવેલું છે. આપણે એબી સ્કૂલનું ગુજરાતી મીડિયમની અંદર ટોટલ નેવું નાઇન્ટી એ વન ગ્રેડ આવેલા છે અને eighty six A two grade આવેલા છે. જ્યારે ઇંગ્લિશ મીડિયમની અંદર સિક્સટી એ વન ગ્રેડ અને sixty four A two grade આવેલા છે. ચીખલીની અંદર sixty one A one grade અને eighty five A two grade આવેલા છે. આમ જોવા જઈએ તો નવસારી જિલ્લાના ટોટલ પાંચસો ને છોતેર એ વન ગ્રેડમાંથી બસો ને અગિયાર એ વન ગ્રેડ એબી સ્કૂલના છે અને એ ટુ ગ્રેડ બસો ને પાંત્રીસ એ ટુ ગ્રેડ છે તે એબી સ્કૂલના છે. તો એબી સ્કૂલની ટોટલ સંખ્યા છસો ને સડસઠમાંથી ચારસો ને છેતાલીસ વિદ્યાર્થીઓ એ વન અથવા તો એ ટુ ગ્રેડમાં છે, એટલે કે સડસઠ ટકા વિદ્યાર્થીઓના એ વન અથવા તો એ ટુ ગ્રેડ છે. એ ખૂબ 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 મોટી ઉપલબ્ધિ કહી શકાય. એટલે નવસારી જિલ્લાની અંદર એક બાજુએ એબી સ્કૂલ અને બીજી બાજુએ આખી નવસારી જિલ્લો, તો આપણું એબી સ્કૂલનું રિઝલ્ટ છે તે ઘણું સારું છે. નવસારી આપણે એબી સ્કૂલની અંદર કુલ ચાર વિદ્યાર્થીઓના નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર આવેલા છે, બરાબર. આ ચાર વિદ્યાર્થીઓ રાજ્યના ટોપ ટેનની અંદર હોવાની પૂરી શક્યતા છે. એમાંનો જે ફર્સ્ટ નંબરનો વિદ્યાર્થી છે એ કન્ફર્મપણે રાજ્યના ટોપ ટેનની અંદર હશે. બે વિદ્યાર્થીઓના નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર આવેલા છે અને એક વિદ્યાર્થીના નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર આવેલા છે. આમ ટોટલ સોળ વિદ્યાર્થીઓના નવ્વાણું પોઈન્ટ એકાણું પીઆરથી વધુ આવેલા છે. પર્સન્ટેજની વાત કરીએ તો છ વિદ્યાર્થીઓના અઠ્ઠાણું ટકા આવેલા છે, સત્તાણું ટકા ઉપર સોળ વિદ્યાર્થીઓ છે, છન્નું ટકા ઉપર ચોત્રીસ વિદ્યાર્થીઓ છે અને પંચાણું ટકા ઉપર અઠ્ઠાવન વિદ્યાર્થીઓ છે. આ હું વાત કરી રહ્યો છું ટકાની, પીઆરની વાત નથી કરતો. પીઆરના દ્રષ્ટિકોણથી જોઈએ તો નવ્વાણું પીઆર ઉપર પંચોતેર વિદ્યાર્થીઓ છે, અઠ્ઠાણું પીઆર ઉપર એકસો ને છેતાલીસ વિદ્યાર્થીઓ છે, પંચાણું પીઆર ઉપર બસો ને છોતેર વિદ્યાર્થીઓ છે અને નેવું પીઆર ઉપર ત્રણસો ને એંસી વિદ્યાર્થીઓ છે.
પ્લાનિંગ કઈ રીતે કરાવેલું, ફોકસ શેના પર વધારે રાખવામાં આવેલું?
આપણે ટાર્ગેટ એવો રાખીએ છીએ કે વિદ્યાર્થીઓને પહેલાં તો ખૂબ સારું શિક્ષણ આપીએ, એટલે કે ફંડામેન્ટલી એ લોકોને સ્ટ્રોંગ બનાવીએ અને જનરલી આપણે નવેમ્બર એન્ડ સુધીમાં અથવા તો ડિસેમ્બરના ફર્સ્ટ વીકની અંદર આપણે દસમાનો સિલેબસ પૂરો કરીએ. એ લોકોને ત્રણ મહિનાની અંદર જુદી જુદી એક્ઝામની સો માર્ક્સની પુષ્કળ એક્ઝામો લઈએ, એટલે એને લખવાનો, પેપર લખવાનો પૂરેપૂરો મહાવરો મળે.
એ પેપર લખાય, એના જે પેપર ચેક થાય એની અંદર વિદ્યાર્થીઓની જે મિસ્ટેક્સ હોય તે મિસ્ટેક આપણે સુધારીએ. એક એક બાળકને છે તે આપણે સારી રીતે સમજાવીએ કે તારી અહીંયા અહીંયા વધુ ભૂલ થઈ રહી છે, એ તમે ઇમ્પ્રૂવ કરાવીએ. એના કારણે બાળકોના હેન્ડરાઇટિંગમાં અને પેપરની અંદર જે લખાણ હોય એની અંદર ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ આવે અને એના કારણે બાળકોના આટલા સરસ રિઝલ્ટ લાવી શક્યા છીએ આપણે.
ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમનું સો ટકા પરિણામ પ્રાપ્ત કરી એબી સ્કૂલ દર વર્ષની જેમ પોતાનો દબદબો જાળવી રાખ્યો છે. શાળાના વિદ્યાર્થીઓએ સિદ્ધિ મેળવતા શાળાના ટ્રસ્ટીઓના માર્ગદર્શન, શિક્ષકોના પરિશ્રમ અને વિદ્યાર્થીઓની અથાગ મહેનત અને વાલીઓના સહકારના પરિણામે આવું ઐતિહાસિક રિઝલ્ટ પ્રાપ્ત કરી શાળાનું નામ સમગ્ર જિલ્લામાં ફરી રોશન કર્યું છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.